હું સામાજિક આગેવાન માવજીભાઈ રાખસિયા.
માવજીભાઈ, ખાસ ડિમોલેશનની નોટિસ આપવામાં આવી છે. કેટલા લોકોના દસ્તાવેજ છે, કેટલા?
ગઈકાલે મને આ લોકોની ફરિયાદ મળી છે કે મને નોટિસ આપવામાં ડિમોલેશન થવાનું છે, તેના અનુસંધાન હું અધિકારીઓને રિક્વેસ્ટ કરવા માટે આવેલો છું. તો જે 260ની નોટિસ આપવામાં આવી છે, પહેલાં તો પ્રશ્ન એ કરું છું, તો 260ની નોટિસ રાજકોટમાં અત્યાર સુધીમાં કેટલા લોકોને આપીને કેટલા ડિમોલેશન કરવામાં આવ્યો છે એ પણ મને કોર્પોરેશન જણાવે. જયમીન ઠાકર એવું કહેવા માંગે છે કે અહીંયા ન્યુસન્સ છે ને આ છે તે છે, તો ન્યુસન્સ હોય તો મકાનો દૂર કરવાના કે ન્યુસન્સ દૂર કરવાનું હોય? જે બસ 196ની અંદર જે જગ્યા છે એ અમારી સમાજની જગ્યા હતી, એ એનકેન પ્રકારે જે બિલ્ડરો પ્લસ ભૂમાફિયા એ જમીન એનકેન પ્રકારે હડપ કરી લીધી છે. એટલે આ બાજુમાં જે દલિતો રહે છે એનકેન પ્રકારે એ લોકો નડતા હોય, એટલે કોર્પોરેશન સાથે સેટિંગ કરી અને આ લોકોએ કોઈ પણ રીતે ડિમોલેશન માટે કાર્યવાહી કરવામાં આવી છે. બીજું વાત છે કે કોર્પોરેશન એટલી બધી જો વાત કરતા હોય તો હું કહેવા માગું છું કે 3000 વારમાં જે મચ્છુનગરમાં તમારા જ કોર્પોરેટરે દબાણ કરીને ઓળી બનાવીને ભાડે આપી દીધી, તમે એનું ડિમોલેશન કર્યું? બીજું, કમલેશ મીરાણીનું તમારે સાધુ વાસવાણી રોડ ઉપર જે છે અહીંયા પાડવા કમિશનર કહી દીધું અને પાડી નાખો, તો ત્યાં તમે કેમ કરતા નથી? માત્ર માત્ર દલિતો માટે શા માટે ભેદભાવની નીતિ કરી રહ્યા છો?
ખાસ નોટિસ આપવામાં આવી હતી, કોઈ પ્રત્યુત્તર આપવામાં આવ્યો?
નોટિસનો અમે જવાબ પણ આપેલો હતો, આપ્યો હતો, તો એ લોકોએ કે અમારે કોઈ જવાબ દેવામાં આવતો નથી. એન can પ્રકારે કોર્પોરેશનના સેટિંગ કરેલું છે કાયદેસર. અને કોર્પોરેશનમાં કેટલો ભ્રષ્ટાચાર શહેરની જનતા જાણે છે.
ખાસ આમાં જે લોકો રહે છે, કેટલા વર્ષોથી રહે છે ને દસ્તાવેજી પુરાવા છે?
દસ્તાવેજના પુરાવા છે, 4 જણાના તો દસ્તાવેજ છે 2003ના, બીજા લોકો 30-30 વર્ષથી રહે છે. એમાં કોઈ પેશકદમી નથી, કોઈ કોઈની જમીન પડાવી નથી લીધી. આવી તો તમે કહેતા હોય તો આ કોર્પોરેશનને બતાવશો આવનારા દિવસોમાં કેટલી કેટલી પેશકદમી, કેટલી કેટલી બિનકાયદેસર બાંધકામ છે, બધું બતાવશો આવનારા દિવસોમાં.
ડિમોલેશન કરવામાં આવશે તો આગામી સમયે કઈ પ્રકારે રણનીતિ?
ડિમોલેશન અત્યારે આવવાના છે, તો અમે એને અધિકારીને રિક્વેસ્ટ કરશું, અમારા આધાર પુરાવા રજૂ કરશું અને જોવાના સિવાય જો બળજબરી પૂરી કરશે તો અમે કોર્ટના દ્વાર પણ ખખડાવશું.